ધાનેરામાં ફક્ત 3 સેકન્ડમાં જર્જરિત ટાંકી જમીનદોસ્ત, 80,000 લીટર પાણી સંગ્રહ કરતી ટાંકીને તોડી પડાઈ. ત્રણ જેટલી જર્જરિત ટાંકી તોડાશે. dhanera nagarpalika દ્વારા લોકોને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવાની કાર્યવાહી હાથ ધરવાની સાથે વર્ષો જૂની અને ભવિષ્યમાં ગમે ત્યારે ધસી પડી જીવલેણ અકસ્માતને નોતરતી ભયજનક જર્જરિત ઓવરહેડ ટાંકીઓને એજન્સી મારફતે ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે પૈકી થરાદ રોડ પાસે આવેલી ઓવરહેડ ટાંકી ફક્ત 3 સેકન્ડમાં તોડી પાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ધાનેરા શહેરની ત્રણ જોખમી ઓવરહેડ ટાંકીઓને દૂર કરવામાં આવતા એજન્સી દ્વારા આમ નગરપાલિકા ભંગારમાંથી પણ આવક ઊભી કરશે. ધાનેરા શહેરના અનેક વિસ્તારોમાં વર્ષો પૂર્વે રહીશોને પીવાનું પાણી પૂરું પાડવા માટે ઓવરહેડ ટાંકીઓ બનાવાઈ હતી અને આ ટાંકીઓ જર્જરિત થવાના પગલે ગમે ત્યારે ધરાશાયી થઈને ગોઝારી દુર્ઘટના સર્જાય તે પહેલાં જ નગરપાલિકા દ્વારા આવી જોખમી ઓવરહેડ ટાંકીઓને ઉતારી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ઓવરહેડ ટાંકીઓ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકાના પાણી પુરવઠાના રામભાઈ સોલંકી તથા પોલીસ સ્ટાફ તથા જીબીના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. ત્યારે વધુમાં રામભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે હજુ બે જર્જરિત હાલતમાં ટાંકીઓ તોડવા માટે જણાવ્યું હતું. અહેવાલ હિતેશ પંડ્યા, Sabandh Bharat news, Dhanera.